ભેસ્તાન આશીર્વાદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી પાસેથી પોલીસે બે જણાને ગાંજાના જથ્થા સાથે પકડી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી 22,000ની કિંમતનો ગાંજો કબજે કર્યો છે. ભેસ્તાન પોલીસે બાતમીના આધારે રાત્રે ભેસ્તાન આશીર્વાદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીની સામે ગાર્ડનની દિવાલ પાસેથી અકીલ ખાન, હસરત અલી અને વિજય વિનોદ શાહુને ઝડપી પાડી તેમની પાસેથી રૂપિયા 22,085ની કિંમતનો 208.5 ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે બંને જણાની ધરપકડ કરી હાથ ધરેલી પ્રાથમિક પૂછપરછમાં ગાંજાનો જથ્થો વરાછા અશ્વિની કુમાર રેલવે પટરી પાસેથી અજાણ્યા યુવક પાસેથી લાવ્યા હોવાની કબૂલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે.
સુરત શહેર પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન અને સૂચના હેઠળ નો ડ્રગ્સ ઇન સુરત સિટીની ઝુંબેશ ચાલી રહી છે. તે સંદર્ભે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે પીઆઈ કેપી ગામિતી તથા સર્વેલન્સ પીએસઆઈ એચબી ચૌધરીના વડપણ હેઠળ એક એનડીપીએસનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. તેમાં ટોટલ જથ્થો 202 કિલોગ્રામ અને 200 ગ્રામ અને રકમ 22,085ની રકમનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે તથા બે આરોપી પકડી લેવામાં આવે છે. અકીલ ખાન સન ઓફ હસરત અલી તથા વિજય સાહુ, આમ બે આરોપી પકડી લેવામાં આવે છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ લોકો ગાંજો ક્યાંથી લાવ્યા હતા અને કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યા?
આ જે ગાંજો છે, અમને બાતમી મળી હતી કે આશીર્વાદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીની સામે આ લોકો કોઈ વેચાણ માટે આવ્યા છે. હમણાં એમને પકડી લીધા છે. તેમની પૂછપરછ અત્યારે ચાલી રહી છે. ક્યાંથી લાવ્યા હતા અને કોને કોને આપવાના હતા તેની પણ અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ સાહેબ આ લોકોનો?
ના, હાલ પૂરતો અગાઉ ગુનાહિત ઇતિહાસ જણાયેલો નથી.